પ્રાપ્ત માહિતી મુજબ કારમાં પતિ, પત્ની અને એક અન્ય વ્યક્તિ સવાર હતા. અકસ્માતમાં પત્ની મિતાલીબેન અસુદડિયાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે પતિને ગંભીર ઈજા પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે જૂનાગઢ ખસેડવામાં આવ્યા હતા. કારમાં સવાર અન્ય વ્યક્તિને પણ ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. ધોરાજીનો પરિવાર કામકાજ પતાવીને પરત ફરતો હોય ત્યારે આ અકસ્માત સર્જાયો હોવાનું જણાવાયું છે. સમગ્ર અકસ્માતની ઘટના નજીક લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેના આધારે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. અકસ્માતની જાણ થતાં જ જેતપુર તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે અકસ્માતના કારણોની તપાસ શરૂ કરી છે. Story report by Rakesh Pithadiya, Jetpur. Dharmasut Suzuki, Dharmasut Auto Link L L P, બાસઠ, પ્રસાદી plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number nine eight two double five five three six nine one.